મોરે પોતાની આંખો નાની કરતા સવાલ પૂછ્યો.
ભલા એ કેવી રીતે? તમે ક્યારે વિચાર્યું છે કે વાદળોમાં ઉડતી વખતે તમે કેટલા સુંદર લાગશો? વાદળોની ઉપર ઉડવાનું? આ વિશે તો મેં ક્યારેય વિચાર્યું જ નથી. દરરોજ ઘણા પક્ષીઓ વાદળોની ઉપર ઉડે છે, પણ તેઓ કંઈ ખાસ જોતા નથી. પણ તમે વિચારો કે તમે જ્યારે વાદળોની ઉપર ઉડશો અને સૂર્યના કિરણો તમારા પીંછા ઉપર પડીને સોનેરી સોનેરી દેખાશે તો કેટલા સુંદર દેખાશે. તારો આ આઈડિયા તો મને બહુ જ ગમ્યો છે ભાઈ. જો હું વાદળોની ઉપર ઉડીશ ને તો સમજી જશે કે હું જ આ જંગલનો સૌથી સુંદર પક્ષી છું. તો સારું, આવતીકાલની પહેલી કિરણ સાથે જ તમે આ બધાને આ કારનામું કરીને બતાવી દેજો. હું બધાને ઝરણાના કિનારે લઈ આવીશ. હા, તો નક્કી.
આ સાંભળી કાગડો હસ્યો અને પછી ત્યાંથી જતો રહ્યો. બીજા દિવસે સવારે
કાલુભાઈ, તમે અમને બધાને અહીંયા કેમ લાવ્યા છો? હા, કહો કે શું ખાસ વાત છે?
ત્યાં જ મોર બધાની સામે આવ્યો.